કેમ છો મિત્રો, બધા મજામાં છો? તો અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો. અત્યારે છે ને આપણે રીંગણીમાં જો ડોકામાં તોડીએ છીએ, આપણે ડોલ લઈને આવી ગયા છીએ. જે આવ્યા છીએ તો પહેલાં આપણે રીંગણા તોડી લીધા છે ને રીંગણા અત્યારે વીએ ગયા છે, તળાજામાં રોપા લઈને જશે. ને આપણે છે ને અમે ડોકામાં તોડવાની છે. ડોકામાં તો તમને ખબર હશે કેવું હોય, જે આપણે પાંદડું કરમાઈ ગયેલું હોય ને એવું બે અંદર ઈળ હોય, એ આપણે તોડવાનું છે. તો એ ફટાફટ તોડી નાખીએ, કારણ કે આ આપણે આજ બતાડવું નથી ડોકામાં તોડવાનું, કારણ કે આ પહેલાં વ્લોગ બનાવ્યો હોય ને એમાં મેં તમને બધાને બતાવ્યું હું કે એમ આપણે ડોકામાં તોડીએ. તો આજ આપણે ફટાફટ એટલા મેં ડોકામાં તોડી નાખીએ. રીંગણી જોવો જોરદાર જામી ગઈ છે ને મારા મમ્મી હમણાં ડોકામાં તોડતા આવે છે. તો હાલો આપણે તોડવા મળીએ. તો ફાઇનલી મિત્રો હવે આપણે જઈએ છીએ અત્યારે દુકાને. ડોકામાં આપણે રીંગણી તોડી નાખી, હવે દુકાને જઈએ છીએ. સાડા આઠ નવ જેવું શું, આજ બે મોડું થઈ ગયું. હાલો ફટાફટ ના જઈને તમને મળીને દુકાન ખોલી નાખી. આપણે છે ને મિત્રો દુકાને લઈ આવ્યા છીએ ને તો ખાતર ને એવું નાખવાનું હાલે છે. ખાતર ભેળવું છે કે બે બે ત્રણ જાતનું ખાતર છે, પછી હુમિક નાખ્યું ને આ ઝીંક પ્લસ છે ને આપણે માંડવીમાં નાખવાનું છે આવડી આ બધી માંડવીમાં. તો આપણે હાલો આ બધું ખાતર ને ઉપર વરસાદ આવે એવું છે એટલે ઘરે લઈને વ્યા જઈ. ફાઇનલ મિત્રો અત્યારે છે ને ત્રણ વાગી ગયા છે ને હવે આપણે અત્યારે ખાવાનું છે મિત્રો, કારણ કે એ ત્રણ વાગ્યાને જે આપણે ખાધું નથી. બે રીલ શૂટ કરવાની હતી તો આપણે રીલ શૂટ કરી નાખી છે ને હવે ખાવાનું છે. ને આપણે મોટભાઈ કે કાંઈ લખતા હોય એવું લાગે છે. શું હાલે મોટભાઈ?
કાંઈ નહીં એલા ભાઈ, આ છે ને હું આપણે કાંઈ તમે લખું એટલે તમને બધાને એમ છે કે આ કદાચ કોલેજ બોલેજ કરતા હોય, કોલેજ નથી કરતો, આ માતાજીનું કામ છે. એટલે નવરાત્રિ રમીએ ને બધા ડ્રામા હોય એ બધા એમાં ડ્રામા આખું બધું લખેલું, આખું નાટક એમાં, એટલે આપણે અલગ અલગ પાત્ર જુદા પાડવાનું હોય. તો આ રીતના બધા પાત્ર જુદા પાડ્યા અને આજ અમારે પાસે આખું મંડળ ભેગું થાય અને પછી આ બધા પાત્ર અલગ અલગ બધાને દેવાના હોય. એટલે આ પાત્ર એક બે બાકી છે તો મેં કીધું ઘાઈ ગામ જુદા પાડી દઉં, એટલે જુદા પાડું છું. તો ઘાઈ ગામમાં એક બે પાત્ર જુદા પાડવાના છે તો હું પાડી દઉં ભાઈ.
એમ છે ભાઈને છે ને નવરાત્રિ રમવાની છે, વર્ષો વર્ષ રમે જ છે ને વણે રમવાની છે. આપણે નવરાત્રિમાં જાઉં ને તમારા માટે બેસ્ટ બેસ્ટ વ્લોગ બનાવીશું. તો આપણે અત્યારે પહેલાં ખાઈ લઈએ. તો પછી છે ને આપણે મિત્રો દુકાને આવ્યા છીએ ને દુકાને મસ્ત મજાના બેઠા છીએ. દુકાને બેઠા બેઠા મેં મિત્રો એક છે ને મસ્ત મજાનું સિગરેટ જાદુ ગોત્યું છે, તમને બતાડું. તો તમારે બધાને ટ્રાય કરવાની છે. પહેલાં જો આવી રીતે એમ છે ને નાક દબા પહેલાં બોલવાનું છે, પછી નાક દબીને બોલવાનું તો નહીં બોલીએ. તમને છે ને લાઈવ ટ્રાય કરીને બતાડું. જો આપણે પાકો ટ્રાય કરી લેજો. આપણે એ બેન જ થઈ જાય, આપણે પછી ન બોલીએ શકીએ, આપણું નાક દબી દઈએ ને પછી અવાજ ન કાઢી શકીએ. તમે બધા જરૂરથી ટ્રાય કરી લો. તો ફાઇનલી મિત્રો બીજે દી પાછું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણી મસ્ત મજાની આપણી દુકાને. અત્યારે છે ને બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમે અત્યારે વરસાદ આવે છે ને આપણે છે ને દુકાને વહી આવે છે કારોના, આપણી પાસે કઈ ગાડી છે નહીં, કોકને ફોન કરવો જોઈએ કારણ કે બપોરા થઈ જશે તો ભૂખ પણ લાગી ગઈ છે. તો કોકને ફોન કરીએ. આપણે વ્લોગ કાંઈ હમણાં બહુ સ્ટાર્ટ નથી કરતા કારણ કે બહુ મજા નહીં ને મિત્રો, એટલે આ વરસાદ આવે ને એટલે ઓલા જીવડા પણ બહુ આવે મિત્રો, દિવસે આવે બોલો. કોઈ વાંધો નહીં, હાલો કોકને બોલાવી લઈ જાય.
આપણે છે ને મિત્રો ભાઈ દુકાને લઈ આવ્યા છીએ ને અત્યારે મસ્ત મજાના બપોરા કરી નાખ્યા છે. ને અત્યારે જો આપણે મસ્ત મજાના બેઠા અહીંયા, કારણ કે રીલ શૂટ કરવાની હતી ને એટલે. આપણે મોટભાઈ જો પાણી વાળે છે રીંગણીમાં, રીંગણીમાં એને પાણી વાળવાનું હાલે છે. ને આપણે છે ને બેઠા મસ્ત મજાનો આટો મારતા, એ ભાઈ પાણી વાળે છે. કેમ મોટા પાણી કેમ વાળવું પડે?
હવે પાણીમાં તો એવું છે ને ભાઈ કે આપણે ખાવા જોવે ને એટલે બધું કરવું પડે.
હમ હમ હમ
હું બપોરે હે ને બપોર સુધી આખો દી રખડ્યો છું. કાલ બપોરનો રખડ્યો તો આજ બપોર થઈ ગઈ ત્યાં સુધી રખડતો રખડતો એટલે ઘરે આવીને જોયું તો આ રીંગણી સુકાતી.
હમ
આમ વરસાદ હમણાં બે ઓછો છે આપણે ને બહુ સુકાતી છે, રીંગણા ઓછા પડે. કેમ કે વરસાદનું પાણી આમાં પીવે એટલે એને રીંગણાનો બહુ પડે. એટલે આપણે આમ પવન પાણી અત્યારે શરૂ કર્યું છે ભાઈ. તો હું છે ને એક બે કેરા છે તો હું કઈ કામ વાળલું પાણી ને પછી આપણે એકાદો શોર્ટ બોટ વીડિયો બનાવી, પછી આપણે શોર્ટ વીડિયો બનાવી ઘડી ખમી.
એમ છે તે મિત્રો આપણે રીલ બનાવવાની છે એક શોર્ટ વીડિયો, તો એ પણ બનાવવાનો છે. તો હાલો ફટાફટ આ એટલું પાઈને બનાવી નાખીએ. અત્યારે છે ને મિત્રો આપણે ચા દેવા ગયો ને ચા દઈને એ છે ને આપણે આમ જો બળજાને હાથી આવ્યું છે. ઓલે પર આ માંડવી આપણે હાથી કરવાનું છે ને, આમાં ખડ ને એવું બહુ થઈ ગયું છે ને એને કરાવડાય નીંદે થોડું થોડું. આમાં જો કોળિયું કાઢે છે ને આ અહીંયા આપણે હાથી આવેલું છે. આપણે જવાનું છે હવે દુકાને, તો હાલો ફટાફટ દુકાને જઈને મળીએ બધા. તો મિત્રો આ વ્લોગ છે ને આપણે ત્રણ દિશાનો વાળે છે, હજી પૂરો નથી છે બોલો, કારણ કે હું કાયમી દુકાન હોઉં તો એનો વ્લોગ બનાવવાનું કોઈ, એટલે આ ત્રણ દિશાનો વ્લોગ આપણો હાલે છે, હજી પૂરો થયો નથી. આજ ફાઇનલી આપણે પૂરો કરી દીધો છે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. તો બધાને બાય બાય, જય માતાજી.